નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ. 31 ડિસેમ્બર સુધી ધ્યાન રાખજો. આજે કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્ર પટેલ કરાવશે. ટ્રાફિક વિભાગે 31 ડિસેમ્બર સુધી જાહેરનામું જારી કર્યું છે. કાંકરિયા ચોકીથી railway yard, Khokhra bridge, Devki garden, Siddhi Vinayak hospital, Pushpakunj, Apsara cinema, football ચાર રસ્તા, લોહાણા મહાજનવાડી થઈને કાંકરિયા સર્કલ સુધીના રૂટ પર નો સ્ટોપ, નો પાર્કિંગ ઝોન જાહેર કર્યા છે. તળાવ ફરતે વાહન થોભી શકાશે નહીં, માત્ર પાર્કિંગ સ્થળે જ પાર્કિંગ. સોશિયલ મીડિયા પર નકલી પોસ્ટ વાયરલ. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા કોંગ્રેસ સાંસદ કપિલ સિબ્બલની એક નકલી પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં તેઓ મંદિરના નિર્માણ પહેલા આત્મદાહ કરવાનો દાવો કરતા જોવા મળે છે. સિબ્બલે વાયરલ પોસ્ટને રિશેર કરીને તેને ખોટી ગણાવી છે. તેમણે કહ્યું કે આ ખોટી પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે. આનાથી જાણવા મળે છે કે આપણા દેશમાં રાજકીય ચર્ચાનું સ્તર કેટલું નીચે સુધી ગયું છે. ઉત્તરાયણની મજા બગડશે. ઉત્તરાયણના દિવસે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. 14 જાન્યુઆરીના રોજ વાદળો રહેશે અને પવન મધ્યમ રહેશે. 1, 4 અને 15 જાન્યુઆરીના રોજ ઉત્તર પશ્ચિમી પવન રહેશે. 15 જાન્યુઆરીએ પવન સારો રહેવાની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં 12 અને 13 જાન્યુઆરીએ વરસાદની આગાહી કરાઈ છે. 9થી 13 જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના રાજ્યોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેને લઈ રાજ્યમાં ઠંડી વધી શકે છે. પોલીસને જ દંડ ફટકાર્યો. ભાવનગરમાં પોલીસને જ દંડ થયો છે. રેન્જ આઈજી ગૌતમ પરમારના બંગલા નજીક લાઉડ સ્પીકર વાગી રહ્યું હતું. આ જ સમયે તેમણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, પરંતુ કોઈએ ફોન ઉપાડ્યો નહીં. એક રિપોર્ટ મુજબ એ પોલીસ પર જ દંડનીય કાર્યવાહી કરી. જે લોકો રાત્રિના સમયે ફરજ પર હતા તેમને 15થી 20 હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જો પોલીસ અધિકારીના જ ફોન નથી કોઈ ઉપાડતું તો સામાન્ય લોકોની શું હાલત થતી હશે? કરો કોમેન્ટ. ગુજરાતના આ શહેરે ચિંતા વધારી, કોરોના કેસમાં વધારો. અમદાવાદમાં કોરોનાના નવા 11 કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે નાગરિકોને સાવચેત રહેવા જણાવ્યું છે. આ નવા 11 કેસમાં 7 પુરુષ અને 4 મહિલા દર્દીઓ છે. આ case Sabarmati, SP stadium, Vatva, Jodhpur, Thaltej, Bodakdev અને નવરંગપુરા વિસ્તારમાં નોંધાયા છે.
આ દર્દીઓમાંથી 6 દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી જણાવે છે કે તેઓ Dubai, Kerala, Hyderabad, America, Canada અને કઝાકસ્તાનથી ગુજરાત આવ્યા છે. પોલીસને જ દંડ ફટકાર્યો. આ ખેડૂતોને રોવાનો વારો આવ્યો. રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ખૂબ આવક થઈ છે, જેને કારણે ડુંગળીના ભાવ ઘટ્યા છે. યાર્ડમાં 1.50 લાખ કટ્ટા ડુંગળી આવી હતી. હરાજીમાં 20 કિલો ડુંગળીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 20 કિલો ડુંગળીના ભાવ 100થી 300 રૂપિયા સુધીના બોલાયા છે. મળતા અહેવાલ અનુસાર આગળ પણ ડુંગળીના ભાવમાં ઘટાડો યથાવત રહી શકે છે. આ કારણે ડુંગળીના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022થી 2023માં 3550થી વધુ દીકરીઓને વાલી દીકરી યોજનાનો લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. વાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશથી 20 ઓગસ્ટ 2019 બાદ જન્મેલ પ્રથમ 3 સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણમાં એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો રૂ. 4000નો આપવામાં આવે છે. ડ્રોન ખરીદવા મળશે 70% સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે 75% સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસી સેન્ટ કેટેગરી અને મહિલા ખેડૂતો તેનો લાભ લઈ શકે છે. કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી પર 100% અથવા 10 લાખ રૂ. સુધીની ગ્રાન્ટ મળશે. પોલીસનું પેરાગ્લાઇડિંગ થકી પેટ્રોલિંગ. જૂનાગઢના માંગરોળ પંથકમાં 40 કિલોમીટર લાંબો દરિયાકિનારો આવેલો છે. ત્યાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિને ડામવા જૂનાગઢ પોલીસ દ્વારા પેરાગ્લાઇડિંગથી સઘન પેટ્રોલિંગ હાથ ધરાયું છે. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાએ જાત નિરીક્ષણ કર્યું હતું. કુલ 10 ટીમ બનાવી 4 કિમી સુધી ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. દરિયા કિનારે જે ગામો આવેલા છે તે ગામોના આગેવાનો અને સરપંચો સાથે પણ એસપી હર્ષદ મહેતાએ મુલાકાત લીધી હતી. કોને મળશે દારૂ, જાણી લો આ નિયમ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ બાદ તંત્રએ ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં માત્ર અધિકૃત કર્મચારી તેમજ મુલાકાતીઓને મંજૂરી મળશે. બહારથી આવતા લોકોને અધિકારી પાસે મંજૂરી લેવાની રહેશે. હેલ્થ પરમિટ, વિઝિટર પરમિટ તેમજ ટુરિસ્ટ પરમિટ ધરાવતા લોકો દારૂનું સેવન નહીં કરી શકે. તેમજ 21 વર્ષથી ઉપરના લોકોને જ દારૂનું વેચાણ કરી શકાશે. દારૂનું વેચાણ કરવા પ્રકારનું લાયસન્સ લેવું ફરજિયાત કરાયું છે. નવા વર્ષની ઉજવણી ખતરનાક સાબિત થઈ શકે છે. આખા દેશમાં કોરોનાના એક વેરિયન્ટના કેસો જે ઝડપે વધી રહ્યા છે.
તેને જોતા લાગે છે કે ભીડભાડવાળા સ્થળો આવનારા સમયમાં ખતરનાક સાબિત થઈ શકે છે. એક કોરોનાના નવા કેસો દેશમાં દિવસે દિવસે વધી રહ્યા છે. નવા વર્ષની ઉજવણી કરવા 72 કલાકમાં 55,000થી વધુ વાહનો શિમલામાં પ્રવેશ્યા છે. જો અહીં એક ભૂલ થશે તો આ ભીડ આવનારા સમયમાં કોરોના સુપર સ્પ્રેડર બની શકે છે. ફળો વેચનારના નસીબ ચમક્યા. ચીનના શાંઘાઈમાં 84 વર્ષના લિયુએ રૂ. 3.84 કરોડની પ્રોપર્ટી ફળો વેચનાર ફેરિયાના નામે ટ્રાન્સફર કરી હતી. લિયુના મૃત્યુના 2 વર્ષ બાદ ફેરિયાને મિલકત મળી. આ વ્યક્તિએ વૃદ્ધ વ્યક્તિનું ઘણું જ ધ્યાન રાખેલું અને તે એ હકીકતથી ખુશ હતો કે લિયુએ મિલકત તેને ટ્રાન્સફર કરી હતી. પરંતુ લિયુના મૃત્યુ બાદ પરિવારે મિલકતનો કબજો મેળવી લેતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. જો કે હાલમાં ફેરિયાને તમામ મિલકત પરત મળી છે. જનધન ખાતા પર ઉપલબ્ધ છે આ લાભ. પ્રધાનમંત્રી જનધન યોજના મોદી સરકારે 2014માં શરૂ કરી હતી. હાલમાં આ ખાતાની સંખ્યા 50 કરોડથી વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી 56% ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપાઈ ડેબિટ કાર્ડ મળે છે. આ ડેબિટ કાર્ડ પર 2 લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે. આ સિવાય રૂ. 10,000ની ઓવરડ્રાફ્ટ સુવિધા પણ ઉપલબ્ધ છે. ભારત આવતા જહાજ પર હુમલો. મળતી માહિતી મુજબ હિન્દ મહાસાગરમાં ભારત આવતા જહાજ પર ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. આ જહાજ સાઉદી અરેબિયાથી મેંગલુરુ જઈ રહ્યું હતું ત્યારે આ જહાજમાં ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો. જહાજમાં 20 ભારતીય ક્રૂ મેમ્બર છે. આ હુમલામાં કોઈ નુકસાન થયું નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જહાજ સોમનાથથી 378 કિલોમીટર દૂર હતું ત્યારે આ બનાવ બન્યો હતો. ભારતીય કોસ્ટ ગાર્ડ શિપ ઘટના સ્થળે જવા રવાના થઈ છે. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને 5 વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે.